જય દ્વારકાધીશ બધા ભાઈઓને, જય મા મોગલ. સ્વાગત છે તમારું આજના આપણા વિડીયોની અંદર. તો આપણે આવી ગયા અહીં જામજોધપુર, જ્યાં આપણા મિત્રની દુકાન છે, ત્યાંથી ખરીદી કરવા માટે. તો પહેલાં તો આપણે અહીંયાથી બધો સામાન પેક કરાવી લઈએ અને પછી તમને વાત કરીએ કે આપણે આજે ક્યાં જવાનું છે. થઈ ગયું છે મિત્ર?
થઈ ગયું, થઈ ગયું ભાઈ, રેડી રેડી કમ્પ્લીટ.
હે, આવી ગયું ને બધું? ભાઈ આપણે છે ને બાચકાનું સિલાઈ કામ કરવાનું ચાલુ કરતું જવું પડે, કારણ કે મોઢા બંધાતા નથી. અડધી વસ્તુ એમને છે ને આમાં આવી જાય છે, બાકીની અડધી વસ્તુ બધી બહાર પડી ગઈ છે. તો ભાઈ સામાન નાખી લીધો છે આપણે ગાડીની અંદર અને બે મિત્રો અહીંયાથી અમે છીએ અને હજી એક મિત્ર આપણે આગળથી આવે છે. તો તમામ પ્રકારની કરિયાણાની વસ્તુ નાખી લીધી છે અને આ બધો જે સામાન છે ને એ ભાઈ આવ્યો છે આપણે હિતેશભાઈ કંડોરિયા તરફથી આ કરિયાણાની કીટ આવે છે. તો હાલો ફટાફટ જાય, આપણે અહીંયાથી કાપવાના છે સમજી લ્યો ને એંસીથી નેવું કિલોમીટર, કારણ કે જવાનું છે જામનગર. તો જામનગરની અંદર બાપા છે, એટલે હમણાં બાકી એની તમને હું આગળ આગળ વાત કરું. પહેલાં તો આપણે હવે અહીંયાથી હાઈવે પકડી લઈએ. પોણા ત્રણ વાગી ગયા છે ભાઈ. મિત્રોને લઈ લીધા છે આપણે ગોપના પાટીએથી અને જાય છે આપણે જામનગર બાજુ. આ એવું છે હરિપર, હરિપર. તો ભાઈ ફાઇનલી છે ને અમે પહોંચી ગયા છીએ જામનગરની બજારમાં અને વાગી ગયા છે સાડા ત્રણ. તો બાબા તમારું નામ હો? આપણે બાપા આવી ગયા છે.
બાબુભાઈ.
બાબુભાઈ નામ છે દાદાનું. બાબુભાઈ નામ છે દાદાનું ને એકલા જ રહીએ છે. દાદા કેટલા વર્ષ થયા તમે રહ્યો?
બે ત્રણ વર્ષ થયા હો મને.
બે થી ત્રણ વર્ષ થયા. અને છોકરા કે એવું કોઈ આગળ વાહે કોઈ નમરે?
નહીં, કોઈ નથી.
અને અટાણે તમે શું કરો છો હાલમાં કામકાજ?
આ ભંગાર વીણી આવું બસ.
ભંગાર. બાબુભાઈ હું આખું નામ શું આવે?
બાબુભાઈ ચકુભાઈ રાંદલપરા અટક.
બાબુભાઈ રાંદલપરા અટક છે. હા, આગળ વાહ બીજું ટૂંકમાં કોઈ છે નહીં. અને એક તમે વાત કરતા હતા આપણે વાની પહેલાં આપણે મળ્યા હતા, તમારા ભાઈ હતા,
એ ગુજરી ગયો મારો ભાઈ.
ભાઈ ગુજરી ગયા એને અગિયારમા મહિના.
એ આ અગિયારમા મહિનો હાલે છે.
બે ભાઈઓ ભેગા જ રહેતા એવું
હા, ભેગા જ હતો. એ મારા મોટો હતો.
તમારાથી મોટા ભાઈ. તો પછી આ અટાણા ટૂંકમાં કામકાજમાં જે તમે ઓલું ભંગાર વીણવાનું છે એમાંથી હું કેટલાક જે થઈ જાય કાયમ?
ભંગાર જ વીણું હું બસ. એમાં બસો ત્રણસો રૂપિયા મને મળે. હા હા, એ મહિના દી હું ભેરું કરું.
કાયમ ભંગાર વીણો એમાંથી મહિના દીનો?
હા, પછી વેચું.
મહિના દીએ કેટલાકનું થઈ જાય?
એ હજાર પાંચસોનું થાય હો, હજાર થઈ જાય.
મહિના દીએ ટૂંકમાં મહિના દીએ હજાર રૂપિયાનો ધંધો થાય, બરોબર?
હા હા, બસ.
મહિનો દી સુધી આટા મારો તો અહીં હજારનું ભેગું થાય.
હમ
તો ભાઈ એમાં ખાવા પીવાનું ઓલું મકાનનું ભાડું કેટલું કીધું હતું?
બસો રૂપિયા.
બસો રૂપિયા.
એ બધું મારું એમાં ને એમાં હાલ્યા રાખે પછી.
એ બસો રૂપિયા ટૂંકમાં ભાડું વયું જાય.
હમ
પછી ખાવાનું
ખાવાનું વળી પાછું વીણવા વયો જાઉં તો વળી વીણીને પાછું વેચી નાખું,
ના, હા, આઠસો રૂપિયા ટૂંકમાં આખો મહિનો ખાવા પીવામાં નીકળી જાય.
નીકળી જાય. હમ
કેટલાક વર્ષ થયા અહીંયા તમારે
અને અહીંયા લગભગ જો આ ગોકુળનગર વહી નહોતું તે દૂર હું અહીંયા છું.
ગોકુલનગર વહી નથી તે દીના?
હા, આમાં ક્યાંય મકાન નહોતા.
એવું હોય તો પહેલાં તમે કંઈક બીજું કામકાજ તો કરતા ગયો ને?
એક લાખ
પહેલાં કંઈ બીજું કામકાજ કરતા,
ત્યારે મારા ભાઈ ખેતી રાખતો તો ખેતી કરતા.
ખેતી કરતા, પછી ધીરે ધીરે ટૂંકમાં બધું આ ભાઈ એક્સપાયર થઈ ગયા ને એવું બધું થઈ ગયું,
હા, પછી હું હાવ જુદો પડી ગયો, હાવ નોખો.
તમે હાવ નોખા પડી ગયા,
અમે અમારા મા બાપને નથી જોયા.
તમે નથી જોયા.
હા
એટલે તો તમે ટોટલ બે ભાઈઓ હતા,
હા, બે ભાઈ. મારા મોટા ભાઈએ જોયા છે, પણ મેં તો મારા મા બાપને જોયા જ નથી.
તો એ ગુજરી ગયા હતા એને કે કેટલોક સમય ટૂંકમાં
ઓહો, એને તો ઘણો વરસ થઈ ગયો, પાંત્રીસ વરસ તો અહીંયા થઈ ગયા અમને.
જામનગરની અંદર?
હા,
તો તમે મા બાપનું મોઢું જ નથી જોયું.
મોટું જ નથી જોયું.
ઓહો. અને ભાઈ અટાણે જ્યાં હે ને બાપા રહે છે ને ત્યાં એ ઓયડીનું બસો રૂપિયા મહિનાનું ભાડું છે. બસો રૂપિયા કીધું હતું ને, બસો રૂપિયા એ ઓયડીનું અટાણે ભાડું છે. અને તમે આજે અટાણે વીણો છો તો મારો તમને કહેવાનું એવું થાય કે ઝીણું મોટું કામકાજ હોય તો અહીં બીજું કંઈ એવું કરી શકો વેચવાનું?
હા, કરી શકીએ. બેઠા કોઈક બકલું ભરી આવી દે તો બેઠા બેઠા વેચું કરો.
હા, બકાલું ક્યાં વેચશો તમે?
ત્યાં જ બજારમાં જ વેચાઈ જાય.
અહીંયા બજારમાં
હા, અહીંયા લાખાભાઈ દુકાન આગળ છે.
લાખાભાઈની દુકાન પાસે. પછી તમે પાછા બકાલું લેવા કાયમ અહીંયા માર્કેટમાં પૂગી શક્યો?
એ તો પછી રિક્ષાવાળાને કહી દઉં ને, એ લેતો આવે ને રિક્ષાવાળો.
રિક્ષાવાળો લેતો આવે.
હા, એ અમારો કોળી જ છે.
એટલે તમે બકાલું વેચવાની પહેલાં કઈ વાર ધંધો કર્યો તો પછી પાછું કેમ બંધ થઈ ગયું?
હા, એક ફેરે વેચ્યું હતું મેં, પછી બંધ કરી દીધું. પછી એકલો થઈ ગયો, લેવા જાવું ને બધું માથાકૂટ થતી.
ઓલા ભાઈ હતા ત્યાં કર્યું હવે.
હા, કંઈ
એટલે અટાણે ટૂંકમાં અહીંયા તમે ઓલા જે ચોકમાં ગયો હો બકાલું રાખવાનું, તો રેકડી કે એવું તમારી પાસે કંઈ છે એ પડ્યું તો એ
ના, એવું કાંઈ નહીં. હું હેઠું પાથરીનું લુગડું માથે વેચતો.
હેઠે લુગડું પાથરી દેતા અને માથે બકાલું ટૂંકમાં એમાં રાખીને વેચતા, તો એ હાયલો વેચાઈ જતો, થઈ જતો વેપાર
હા. હમ હા, થઈ જતો.
એવું હોય
હા, હું તો અઢી બે હજારનો માલ થઈ જતો કાયમ માટે.
કાયમ. તો એ હારામાં હારું કહેવાય ને.
તો પછી ભાઈ વયો ગયો, પછી એ ખર્ચો કાઢ્યો. લગભગ મેં મારા પૈસા પચાસ હજાર હતા, પછી ભાઈનો દાડો કર્યો, એ બધા એમાં જ વયા ગયા.
ટૂંકમાં જે કંઈ પૈસા હતા એ ભાઈનો તમે ખર્ચો કાઢ્યો એમાં વયા ગયા, એટલે ત્યાંથી પાછું આ બકાલાનો ધંધો એ બંધ થઈ ગયો.
હમ તે દૂનો પછી આ ભંગાર વીણવા ચાલુ કર્યો.
આ પછી તો હાથમાં મૂડી ના હોય એટલે બીજું શું કરવાનું? તો બકાલું તમે અત્યારે જગ્યા ઉપર વેચી શક્યો. હું કહો ને કે ઓલો રેકડી હોય તો વધારે ઓલું રહે.
હમ હા, તો એટલામાં એટલા ફરી જોઈ.
હા, રેકડી અહીં ક્યાંય મળે છે?
અહીંયા એકલી ના મળે.
તો ભાઈ દાદા કહે છે કે એ બકાલાનો ધંધો હાલતો પણ ભાઈ એક્સપાયર થઈ ગયા અને તેના એ પછી ટૂંકમાં જે કાંઈ પૈસા હતા ચાલીસ પચાસ હજાર એની પાછળ ખર્ચ થઈ ગયા અને ત્યાંથી ન પાછું બધું ટૂંકમાં વેખરાઈ ગયું. અને અત્યારે આ ઉંમરે દાદા મહિના દીએ ભંગાર આખો ભેગો કરે અને એક મહિના પછી હજાર રૂપિયામાં વેચે, બસો રૂપિયામાંથી ભાડું ભરે અને આઠસો રૂપિયામાં એ આખું ગુજરાતીનું મહિનો કાઢે છે. આ ટાઈપથી છે. બાકી તમારે પરમિટ કેવું કંઈ છે?
ના, નથી.
પરમિટ.
તો બીજી કોઈ ટૂંકમાં સહાય આવે એવું કંઈ છે નહીં, આગળ વાહે કોઈ છે નહીં. ને દાદા હાવ અહીંયા ગોકુલનગર, આપણે ગોકુલનગર જ એરિયો કહેવાય છે ને.
હા, ગોકુલનગર એરિયા.
તો અત્યારે દાદાએ જે કીધું છે ને, આપણે ચોક બાજુ જરાક આટો મારવા જાય છે કે જ્યાં એ બકાલું રાખવાનું કહે છે, એટલે આપણે એકવાર આખે આખું સર્ચ કરી લઈએ કે હું હકીકતમાં છે, તો આપણે આપણાથી થતી દાદાને કંઈક સુવિધા કરી દે, બીજું હું હોય નાની મોટી, એટલે પછી આગળ જતા વાંધો ના આવે એને કોઈ દે.
ફેલ નીકળે આમાં, આપણે નવા નાખીએ.
અને રેકડી આપણી ચાલુ કરી હતી ને એવી જ આપણી બીજી બ્રાન્ચ ચાલુ કરીએ છીએ જામનગરની અંદર બકાલાની. એટલે તમે તમારે ધબધબાટી બોલાવજો ને બાપા ભૂટકી અહીંયાથી બકાલું લેજો, પેલા કામકાજ પતાવી લે પછી વાત કરીએ. તો ભાઈ ગાડીની અંદર અમે ટાયરો કમ્પ્લીટ કરી નાખ્યા છે ને એ ટુ ઝેડ અમારી અત્યારે રેકડી આ કમ્પ્લીટ થઈ ગઈ છે. એ આપણે નાખ્યા છે પટેલ ટ્રેડર્સમાંથી અને વિનાયક સાયકલ એજન્સી. આ મિત્ર તરફથી ટાયરું અને રેકડીનું કામકાજ કમ્પ્લીટ કરી દેવામાં આપણે આવ્યું છે. વાહ વાહ, શું કે હારો? ઓ હા, તો ભાઈ આ ગોડાઉન છે ભાઈ. આ છે જામનગરની અંદર ગોકુલનગરની અંદર મોટા કઈ કહેવાય Patel cycle સ્ટોરની અંદર આપણે આવી ગયા છીએ.
Patel cycle store.
તમે જો, ઓહો,
સાયકલ થી મને સ્કૂટર ને રોટર ના ટાયર મળી.
હા તો ભાઈ બહુ જબર ગોડાઉન છે. ઓહો, પણ હવે આમાં અંદર આવ્યા પછી તો ખબર પડી કે આ તો ભાઈ તમે આખો શોરૂમ લઈને બેઠા હો. હે, એ ટુ ઝેડ બધી વસ્તુ,
શોરૂમ અહીંયા જ છે. બધું સાયકલમાં બધું એ ટુ ઝેડ.
જેમ કે મોટી ગમે સાયકલ,
ઓ સ્માર્ટ ને સાયકલ હોત બધું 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 બધું.
સ્પેર પાર્ટ સાયકલ બધું. અને આ એક્ઝેક્ટ આપણું એડ્રેસ કયું પડે છે?
Gokulnagar, Shyamnagar,
Gokulnagar, Shyamnagar, Radar road.
radar road.
બાકી મેં તમને દુકાનનો બેનો બોર્ડ દેખાડી દીધો છે ના છોકરાઓની સાયકલ. વાત ન કરતા તમે જેમ જોયું એમ ત્રણ માળનો ગોડાઉન છે, એટલે શોરૂમ જ છે. ગમે એ વસ્તુ લેવી હોય તો આવી જાજો, તમને બધી અહીંયા અવેલેબલ છે. પછી હા બકાલાનો ધંધો કર્યો ભાઈ. તો ભાઈ આ જામનગરમાં આ બધા છે ને આપણા નાનપણના મિત્રો છે અને અત્યારે અમે બધું ટૂંકમાં ભેગું કર્યું છે. અને મેન વસ્તુ એ છે કે બકાલા કરિયાણા સાથે આપણે બકાલાનો આ કાર્યક્રમ કરવાનું કારણ એ છે કે બાપા ભંગાર વીણે છે એ તમે જેમ સાંભળ્યું છે એના મોઢેથી, અને કરિયાણું નાખીએ તો કદાચ એના છ આઠ મહિના ટૂંકા થાય, પાછી સેમ સિચ્યુએશન આવે, એટલે એના કરતાં એકવાર એને નાનો મોટો રોજગાર થઈ જાય, પછી એનું જીવન આગળ હાલ્યા રાખે. ને એમ તો એ બકાલાના ધંધામાં પહેલાં કમાતા સારું ચાલી ચાલી પચાસ પચાસ હજારની બેલેન્સ હતી, બહુ સારું હતું. પણ આ પછી બધું સમય સંજોગે. અને ભાઈ કોઈ મિત્રો ગયા છે આપણા ગામમાં જબલા લેવા, કોઈ ગયા છે સાબડા લેવા, રેકડી લઈ આવ્યા છે. ટાયરનું કામકાજમાંથી તમે તમે જેમ જોયું એમ બધું ઓકે થઈ ગયું છે. બે ટાયર થોડા ઓલા હતા એ નાખી દીધા છે નવા. રેકડી અહીંયા બાજુમાં પડી હતી, ત્યાંથી આપણે રેકડી લઈ લીધી છે. હવે આપણે એમાં સામાન નાખવાનો છે બકાલું. અને સવારનું મુહૂર્ત છે કાલ સવારનું. આજની તારીખમાં હવે આપણે ભેગું કરવામાં કાંટો રહ્યો છે અને બકાલું, એટલે બકાલું સવારે છ વાગે આવી જાય. તો હવે રહ્યો એક ખાલી કાંટો, કાંટો આવી જાય એટલે પછી આપણે કરી દઈએ કાલ સવારથી બકાલાની રેકડીનું જામનગરની અંદર મુહૂર્ત થઈ ગયું છે. હવે કાંટો આવે છે.
છાબડા ને જબલા ને આમ ઓલો લોક ને એ બધું આવી ગયું છે ને કાંટો આવે છે. હાલો રેડી, સાબુ આવી ગયા ને તોલાય આવી ગયા. તો ભાઈ પાંચ વાગી અને અડતાલીસ મિનિટ થઈ ગઈ છે ને આ છે જામનગર ગોકુલનગરનો એરિયા છે આખો. અને બધા મિત્રોને ઓલા શું કહેવાય ગાયો ગા બધા મિત્રોની કામગીરી હતી. અટાણે ફાઇનલી બધી વસ્તુ ઓકે થઈ ગઈ છે. સવારે છ વાગે મુહૂર્ત આપણે કરવાનું છે. એટલે અત્યારે જે આપણે કરિયાણાની કીટ હતી ને એ બાપાને ટૂંકમાં કાલ સવારે જ આપી દે હું, કારણ કે અત્યારે બાપાને કીધું છે કે તમે જે રેકડીમાં જે કાંઈ કામ કરવાનું છે ને ઓલા ધોકાને ફિટિંગ કરવાનું તો અહીંયા જાઓ. અત્યારે રાતના તમે જોવો તો સમય થઈ ગયો છે બાર વાગીને છપ્પન મિનિટ ને રાતનો એક વાગ્યો છે. અને સવારે ભાઈ આપણે છ વાગે બકાલાનું ઓલું છે. એટલે હવે ફાઇનલી અત્યારે આપણે હુવા જાય છીએ. અહીંયા જમી કરી લીધું, બધું ઓકે કરી લીધું છે ને અત્યારે જાય છે હુવા. એટલે સવારે વહેલા ઉઠી અને પહેલું કામ પાછું આપણે રેકડીનું મુહૂર્ત કરવાનું છે કાકાનું. એનું કારણ હતું ભાઈ કે વસ્તુ એવી હતી કે અત્યારે અહીંયાથી વયા જાય તો ખાલી ખાલી બસો કિલોમીટર ચડાવવા અને સવારે વહેલું પાછું ઉઠીને અહીંયા પહોંચવું. તો એના કરતાં અમે કીધું ભાઈ ત્રણેય મિત્રો એવું નક્કી કર્યું કે અહીંયા જ રોકાઈ જાય આપણે અને સવારે ઉઠીને આપણે જાશું. તો અત્યારે એક વાગી ગયો છે, શાંતિથી હવે બધું કામકાજ પતાવીને ફ્રી થયા છીએ. તો હવે હોઈ જાય, બે ચાર કલાક આરામ કરી લઈએ અને સવારે મળીએ. ભાઈ તો મોર્નિંગ થઈ ગઈ છે, છ વાગીને સાત મિનિટ થઈ ગઈ છે સવારની. અને અમે ત્રણેય છે ને પાછા મિત્રો થઈ ગયા છીએ ફ્રેશ. તો છ વાગે આપણે છે એટલે છ વાગે જવાનું હતું, એટલે ટૂંકમાં છ વાગે સાત મિનિટ થઈ જતો ઉઠી ગયા અને ફટાફટ હવે અહીંયાથી આપણે નીકળીએ. ચા પાણી કમ્પ્લીટ કરી લીધા છે અને ટાઈટ છે ભાઈ ફૂલ એ ફૂલ, એમાં કઈ ઘટે નહીં. અને મોકે જ હું સ્વેટર લઈ આવતા
મર્દ કો દર્દ નહીં હોતા.
મોકે જ હું સ્વેટર લઈ આવતા ભૂલી ગયો હું. બહાર ગાડીને ઉતરીએ ફૂલ પવન છે, એમાં કઈ ઘટે નહીં. અંદર હોય ત્યાં સુધી વાંધો નથી આવતો. અંદર એવા ગાડી એકવાર ગરમ થાય ને પછી વાંધો નહીં આવે. જાય ફટાફટ બાપા પાસે પહોંચીએ, બકાલાને રેકડીનું અત્યારે બધું એનું વ્યવસ્થિત કરાવીએ, મુહૂર્ત કરાવીએ, બોણી કરાવીએ. તો ભાઈ જાય છીએ આપણે પાછા ગોકુલનગરની અંદર આવી ગયા છીએ. અને કરિયાણાનો જે સામાન હતો ને એ બધો આપણે અહીંયા સાંજે દુકાનમાં રાખી દીધો હતો, એ અત્યારે લઈ લીધો છે. એટલે પહેલાં તો ફટાફટ એ આપી દે અને પછી બાપાને લઈએ ને જાય બકાલો લેવા ફટાફટ. બાપા કદાચ હજી હુતા હશે એટલે ઉઠાડવા જો.
આવી બાપા.
રાખી જ દો અટાણે, પછી ના આવે.
પછી વળી તમને વેત આજે આવે ના આવે સમજ્યા. આજે આપણો ઓલા શું કહેવાય એના જેવું છે મુહૂર્ત.
હા, મુહૂર્ત છે.
આજે આમાં ખાંડ છે, આમાં હે ને નાસ્તો હે ને આમાં નાસ્તો હે.
નાસ્તો
અરે વાહ કે ઉડાવું જો સમજ્યા, વજન છે વધારે. ક્યાં રાખવું તને? કરિયાણાનો સામાન આવી ગયો છે, ચાર છ મહિના કઈ લેવાનું નથી. માર દો તારો
જરા છે.
તો હવે બાપા વયા ગયા છે રેકડી લઈને અને સામાન કરિયાણાનો તમામ અત્યારે આપણે આપી દીધો છે. હવે એ અહીંયા પહોંચે છે ને તો આપણે બે મિનિટ આપીએ, કારણ કે પાછળની ગલીમાં છે એટલે અહીંયા જઈને લઈ લે ફટાફટ બધું બકાલું.
હવે અમારી ઉપર થયું છે એવું કે બકાલો આવવાનું હતું છ વાગે, એની જગ્યાએ બકાલું છે ને હવે આઠ વાગે આવશે.
હવે આ બાજુ
ગાડી છે લેટ, કારણ કે બકાલું ડાયરેક્ટ રાજકોટ માર્કેટમાંથી આવે છે એના હિસાબે. એટલે હવે જાય છે, અમારે આઠ વાગ્યા સુધી ટાઈમ કાઢવાનો થયો, અત્યારે સાત વાગ્યા છે. અને બાપાને બધો સામાન નાખ્યો ને એ ટૂંકમાં બાપાને કીધું કે હવે તો તમે ગોઠવી લ્યો, એટલે બાપા સામાન ગોઠવવા વયા ગયા. કલાક એકના ટાઈમમાં વચારે કે હું એ કરી લઉં. અને આપણે જાય છીએ આમાં હવે જગતનાકા બાજુ, કારણ કે આઠ વાગે ગાડી આવે પડે બકાલાની. ભાઈ બકાલું છે ને આપણું તમામ પ્રકારનું બધું આવી ગયું છે આપણા આ મિત્ર તરફથી. કાલે જોયું હોય તો અહીંથી લઈએ અને એમાં જઈએ અને બધું ગોઠવી દે. મોમાઈ કૃપા જનરલ સ્ટોર
કાલ ઓલો ધોકાનો તો મને કે
કરો હરિવાર. અત્યારનું ભાઈ જે પહેલી વારનું બકાલું છે ને એ આપણા એ મિત્રએ કાલે કીધું હતું કે ભાઈ બકાલું બાપાને હું નાખી દઈશ, એટલે બકાલું ત્યાંથી આવી ગયું છે અને બાપા નીકળી ગયા છે ઓલી બાજુ, એટલે ત્યાંથી બાકીનું આપણે કાલે જ કમ્પ્લીટ બધું કરી લીધું હતું. તો ફટાફટ ત્યાં પહોંચીએ અને ઓપનિંગ કરાવી લઈએ, કારણ કે આઠ વાગી ગયા છે અને રાઈટ આઠ વાગ્યાનો ભાઈ ટાઈમ આપ્યો તો એ ટાઈમે પાછો બકાલું આપણો મળી ગયું છે. આવવામાં થોડુંક લેટ થઈ ગયું છે, બીજું કંઈ નહોતું. તો ભાઈ થઈ ગઈ છે ફાઇનલી અમારે જામનગરની અંદર બકાલાની રેકડી ચાલુ. આ બાપા જો ઓલી ઓલીમાં રહે છે, કદાચ ત્યાં અંધારામાં આપણે ઓલું કરિયાણું નાખવા આવ્યા તો દેખાણું નહીં હોય. ખુલ્લું કરી નાખું? હા, આ બધું ખોલી નાખું ને તો તો આમ જ ખોલી નાખું, ખાલી જ નાખું હેઠે.
હા હા પચાસ ગ્રામની હો.
ભાઈ અત્યારે આ બધું આપણું ઓકે થઈ ગયું છે, શાંતિથી બધું ગોઠવી નાખ્યું છે અને તમામ પ્રકારની વસ્તુ આપણી આવી ગઈ છે. હવે છે ને ચાલુ બરોબર જ્યાં રાખીને વેચવાનું છે અહીંયા અત્યારે કેટલા
બાબા બકાલું.
આ દવા દવાળ્યું હોય ત્યાં એવું લાગશે તો કાયમ આવી ચાલીએ. રેડી, હાલો આમ નીકળીએ હવે, બાકી હવે તમારી રીતે જોઈ લેજો. હા તો ફાઇનલી અટાણે ભાઈ અહીંયાથી આપણે બધું કામકાજ પતાવી નાખ્યું છે. સાડા આઠ વાગી ગયા છે અને હવે આપણે અહીંયાથી આગળ વધીએ. તો ભાઈ હવે છે ને પહેલાં આપણે અહીંથી ફટાફટ સો કિલોમીટર કાપવાના છે જામજોધપુરના, એ કાપી લઈએ અને પછી આપણે આ ચર્ચા કરીએ ભાઈ આગળને. એક તો અત્યારે આ કારખાનાવાળો એરિયો શું કહેવાય ચાલુ થયો હોય મોર્નિંગનો, આજ બરોબર એ જ ટાઈમ આવ્યો. હા, એટલે ટ્રાફિક જોવા મળે આપણે, પણ પહેલાં હવે પહોંચી જાય ફટાફટ અહીંયાથી જામજોધપુર.
થઈ ગયા છે સાંજના સાત વાગી ગયા છે. થોડા ઘણા બધા કામ હતા એ પતાવ્યા. બે થી ત્રણ જગ્યાએ ભાઈ પાછું જવાનું હતું, જ્યાંથી આપણે ફોન આવ્યા હતા તો અહીંયા આપણે ગયા, મળ્યા, કઈ રીતના શું સિચ્યુએશન છે એ બધું આપણે જોયું. કારણ કે અહીં બાજુના જ ગામ છે, આપણે જામજોધપુરથી બાજુમાં જ આવેલું છે. તો એક અહીંયા છે જે માજી છે મોટી ઉંમરના, અને એક ભાઈ આપણે ફોન આવેલો છે, તમે સમજી લો ને કે માણાવદરની ગામ છે, માણાવદરની બાજુમાં અહીંયાથી. તો અહીંયા એવી સિચ્યુએશન છે, બે બાળકો છે, બાળકો નથી આમ જોઈએ તો મોટી ઉંમરના છે બે, એક દીકરો અને એક દીકરી, જેના ત્રીસ ત્રીસ વર્ષ થઈ ગયા છે અને એના મમ્મી છે. તો તમે વિચાર કરો કે જો ત્રીસ વર્ષના દીકરો અને દીકરી હોય તો એના મમ્મીની ઉંમર સાઠ વર્ષ તો આપણે લખી લઈએ કે હોય જ માડીની ઉંમર. અને મંદબુદ્ધિ છે ભાઈ, દીકરો કે દીકરી બે હાવ મંદબુદ્ધિ છે અને ખાટલે જ છે, એ ટૂંકમાં બીજો કોઈ વર્ક કરી શકે એવી સિચ્યુએશન નથી. અને માડી એકલા છે, આજુબાજુમાંથી જે જડે એ ટૂંકમાં ખવડાવે ને બાકી આજુબાજુના અહીંયાથી જેટલું થતું હોય ટેકો કરે. એટલે ત્યાંથી ફોન આવેલો છે કે ભાઈ આ રીતના અહીંયા એક પરિવારની સિચ્યુએશન છે, તો બહુ જલ્દી આપણે અહીંયા જવાનું છે, અહીંયા માજી પાસે જવાનું છે. અને એ વિનાના પણ ઘણા બધા જેમ આપણે જોતા આવીએ છીએ એમ ટૂંકમાં આપણો કાર્યક્રમ ચાલુ જ છે. એટલે જેટલો તમારાથી બને ને ભાઈ એટલો સપોર્ટ કરો જરૂર. ખાલી સપોર્ટ નહીં જાય, વિડીયોને તમે હોય એટલા બધા ગ્રુપની અંદર શેર કરો. આપણો એવડો પરિવાર છે, તમે શેર કરો, સપોર્ટ કરો. કોઈ પણ ભાઈ જે રીતે સપોર્ટ કરી શકતા હોય એ રીતે સપોર્ટ કરો ને આગળ આવો, જેથી કરીને આપણે જેને હકીકત જરૂર છે માણા પાસે પૂગી શકીએ યાર. કારણ કે અમુક અમુક ગઈઢા ભાઈ આપણે જાય નહીં, જે માડી નહીં રોતા હોય ને તો આપણે એમ થઈ જાય ઓહો, તમે જોયું જઈએ. અને ભગવાન આવો દી કોઈને ના દેખાડે. બાકી કીને યાર હરક એવો કોઈ માણસને થોડો શોખ હોય કે ભાઈ આપણે હેલો અહીંયાથી અહીંયાથી આપણે આવે છે ખાઈ, કોઈને શોખ ના હોય, પણ મજબૂરી, સમય સમયને માન છે. બાકી ભગવાન કરે બધું ઠીક, ઠાકર કરે ઠીક. એટલે તમે બધા ભાઈઓ ભાઈ વધારે વાત ન કરતા, આજનો વિડીયો અહીંયા પૂરો કરું. ફૂલ સપોર્ટ કરો, ખાસ કરીને શેર કરો, કમેન્ટ કરો, એની જરૂર છે. વિડીયોને શેર કરો, સપોર્ટ દેખાડો એકવાર, એટલે ભાઈ ખબર પડે કે ના બધા ભાઈઓ સપોર્ટની અંદર છે. અને બને એટલી મદદ કરો. નંબર આપેલા છે મારા વિડીયોના સ્ટાર્ટિંગમાં નંબર હશે, તમે એકવાર જોઈ શકતા હશો. સ્ટાર્ટિંગમાં નંબર છે ને અહીંયા છેલ્લે નાખી દઉં છું. આ નંબર ઉપર તમે મને ફોન કરો, જે કાંઈ તમારાથી મદદ થાય એ પહોંચાડો ભાઈ, જરૂરિયાત છે, નો ડાઉટ. તો હવે મળીએ આપણે આવતીકાલે સવારે આવતા વિડીયોની અંદર. ત્યાં સુધી બધા ભાઈઓને જય દ્વારકાધીશ, જય મા મોગલભાઈ.